જય શ્રી રામ દોસ્તો, આજે એક એવા સપોર્ટર આવ્યા છે સોશિયલ મીડિયા આશ્રમમાં કે જે સુરતથી છે અને એમનો જે વિચાર સાંભળીને મને ખૂબ આનંદ થયો કે આજે એ જે મહેનત કરે છે, કામ કરે છે, બિઝનેસ કરે છે, એમાંથી જે પણ કાંઈ એમની આવક છે એમાંથી એમનો 10% હિસ્સો આજે એ સોશિયલ મીડિયા આશ્રમમાં આપવા માટે આવ્યા છે. તો શું નામ છે ભાઈ તમારું?
રાઠોડ કાનજીભાઈ નામ છે મારું.
રાઠોડ કાનજીભાઈ, સુરતમાં ક્યાં રહેવાનું?
પ્રભુદેશન સોસાયટી, વરાછા.
વરાછામાં રહેવાનું, બરોબર. તો આ વિચાર તમને કેવી રીતે આવ્યો કે ભાઈ આવી રીતે આપણે સહયોગ રૂપ પણ બની શકીએ છીએ?
વિચાર એવો આવ્યો કે ભાઈ આપણે ગરીબ માણસોને કોકને ખવડાવવું એવો વિચાર હતો, પણ અમારા વિડીયો જોયા પછી અમને એમ થયું કે આપણે અહીંયા ડોનેશન આપવું.
બરોબર. એટલે તમે શું અત્યારે કામ કરો છો?
અમે લોટ શોટનો ધંધો કરીએ છીએ.
લોટ શોટ એટલે આમ
લોટ શોટ, સાડી, કાપડ, લેસ એવું લઈએ ને એમાં જે નફો મળે એમ મળે કે 2000 મળ્યા છે તો 200 રૂપિયા આપણે સીધા ડબ્બામાં નાખવાના, આ રીતે અમે.
એટલે એ કેટલા ટાઈમથી તમે ભેગું કરતા હતા ડોનેશન?
એ 2-3 વર્ષ.
2-3 વર્ષથી. આજે દોસ્તો 2-3 વર્ષથી જે પણ કાંઈ એમનો હિસ્સો હતો આજે 10% લેખે દાન પુણ્ય કરવું જોઈએ એ માટે આજે સોશિયલ મીડિયા આશ્રમમાં રોકડ રકમ 11,000થી પણ વધારે પૈસાનો સપોર્ટ આપે છે. અને જે ભાઈ જે છે એ અત્યારે આપણા ઇન્ડિયન આર્મીમાં પોતે ફરજ નિભાવે છે. અને શું નામ છે ભાઈ આપનું?
રાઠોડ રવિભાઈ.
રાઠોડ રવિ, તમારા દીકરા જ છે? અચ્છા, બહુ મોટું કામ કરો છો ભાઈ. તમારી જે દેશ પ્રત્યેની જે ભાવના છે, તમારી જે સેવા છે, તો અમે કંઈ ન કરી શકીએ, તમારા લીધે અમે અત્યારે સુરક્ષિત છીએ. ભાઈ પોતે ઇન્ડિયન આર્મીમાં પોતાની ફરજ નિભાવે છે અને આજે એમની રજાઓ થઈ છે દિવાળી ઉપર, તો આજે પોતાના ગામ વતન ફરજ થઈ રહ્યા છે. તો આજે સ્પેશિયલ તમે લોકો આવ્યા, ખૂબ આનંદ થયો અને તમારા સપોર્ટથી કાંઈ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે અમને ઘણી મોટી હિંમત મળશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. અને તમે જે સેવા કરો છો દેશ પ્રત્યે, ઈશ્વર તમને ખૂબ શક્તિ આપે અને આમને આગળ વધતા રહ્યો તમે. Thank you ભાઈ. બસ દોસ્તો, આજે એમનો એવડો મોટો સહકાર કે જે બહુ મોટી વાત છે દોસ્તો, 11,000 રૂપિયા એ પણ છેલ્લા 2-2.5 વર્ષ, 2-3 વર્ષથી ફાઇનાન્શિયલી પોતે જે ભેગું કરતા હતા એના ધંધામાંથી, તો આજે સપોર્ટ આપી રહ્યા છે, તો એ બહુ મોટી વાત છે. ભગવાન એમને ખૂબ જાજુ આપે અને ખૂબ શક્તિ આપે એમને. Thank you so much. તમે પણ ચોક્કસથી પધારો. આજે દરેક લોકોના સહકારથી આપણે આ કામ કરીએ છીએ, તો તમારું બધાનું પણ સ્વાગત છે અને બધા લોકોના સહકારથી આપણે આગળ પણ આવી રીતે કામ કરતા રહીશું. Thank you so much ભાઈ. જય હિન્દ. Thank you.